કેન્દ્ર સરકાર દ્વારા પેન્શન સર્વિસ સુધારો કર્યો હોવાના વિરોધમાં ભાવનગર જિલ્લાના પેન્શન સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવાયું. કેન્દ્ર સરકાર દ્વારા લોકસભામાં કેન્દ્રીય સિવિલ સર્વિસ પેન્શનર નિયમો અંતર્ગત ઠરાવ પસાર કર્યો છે, જેના વિરોધમાં ભાવનગર જિલ્લા પેન્શનર દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી કેન્દ્ર સરકારના પેન્શન સર્વિસ સુધારા બિલનો વિરોધ કર્યો હતો.
ઓકે, બધા ઉભા રહે. હવે એક ઇન્ટરવ્યુ.
સ્ટેટ ને સેન્ટ્રલ બે આવી જાય.
સ્ટેટ ને ફેડરેશન, આ એસોસિએશન છે એ સ્ટેટ ઓલ ઓવર ઇન્ડિયા એફિલેટ છે, ફેડરેશન છે આખું. હેડિંગ જ એ રીતનું છે.
થઈ ગયું ઠરાવ કે બાકી?
ઠરાવ સાહેબ થઈ ગયો છે.
એમાં સાહેબ એવું છે કે એક છ છવ્વીસથી જે રિટાયર થાય ને એને આપવું આઠમા પગાર પંચનું. એ પહેલાં જે રિટાયર થયા હોય એને ન આપવું. હવે એટલે હવે જે રિટાયર થાય ને એને આપવાના નવા આઠમો પગાર પંચનો લાભ.
એની રજૂઆત કરવા આવ્યા છીએ કે કેન્દ્ર સરકારે એક ઠરાવ માર્ચ મહિનામાં કર્યો છે કે આઠમું પગાર પંચ જે હવે આવશે એનો લાભ પેન્શનરોને કોઈને આપવામાં આવશે નહીં. તો રાજ્ય સરકારને પણ અમારે એને રાજ્ય સરકારના તમામ પેન્શનના કર્મચારીઓ અમે આજે તમામ જિલ્લાના કલેક્ટર શ્રી સાહેબોને આજે આનું આવેદન આપીને એમ કહીએ છીએ કે આવું ન થવું જોઈએ, અમને બધાને પેન્શનરોને આ પગાર પંચનો લાભ મળવો જોઈએ.
ઓકે.
ગુજરાત પેન્શન સમાજ સંકલન સમિતિનો સંગઠન મંત્રી છું અને ભાવનગર જિલ્લા પેન્શન સમાજનો મહામંત્રી છું. આજે પેન્શનોના વિરોધમાં જે લોકસભામાં ઠરાવ થયો છે એના વિરોધ રૂપે આ આખા ભાવનગર જિલ્લાના પેન્શનરોએ વોઇસ રજૂ કરી લેખિત આવેદનપત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબને, વડાપ્રધાનને આપ્યું છે, માનનીય કલેક્ટર.